નમસ્કાર, ગુજરાતના ભવિષ્યના અધિકારીઓ, આપ સૌનું સ્વાગત છે આપની પસંદીદા ચેનલ ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ પર. શું તમે સરકારી નોકરી મેળવવાનું સપનું જુઓ છો? તો પછી તમે સાચી જગ્યાએ આવ્યા છો. આ ચેનલ તમારા માટે એક સ્ટડી પાર્ટનર, એક માર્ગદર્શક અને એક મિત્ર બનશે. અહીં તમને ગુજરાત અને ભારત સરકારની તમામ પ્રકારની ભરતીઓ વિશેની સૌથી અપડેટેડ માહિતી મળશે. તમારી સફળતા માટે જરૂરી બધું અહીં છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને સાથે મળીને આપના સપનાઓને સાકાર કરીએ. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વિગતો અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ વિડીયોને પોઝ કરીને માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. આથી શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. તમે વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024, પગાર ધોરણ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. અહીં ઉમેદવારને 5 વર્ષ માટે પગાર ફિક્સ આપવામાં આવશે, ત્યારબાદ ઉમેદવારને સરકારી ધારાધોરણ મુજબ પગાર આપવામાં આવી શકે છે. તમે પગાર ધોરણ અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024, અરજી ફી. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં અહીં કેટેગરી વાઇઝ અરજી ફી અંગેની માહિતી વિડીયોમાં આપેલ છે.
તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક તપાસી શકો છો. આ ઉપરાંત અરજી ફી અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ ભરતીમાં ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા પાર્ટ એ, લેખિત પરીક્ષા પાર્ટ બી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન દ્વારા કરવામાં આવી શકે છે. પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગાંધીનગર, ભરતી જાહેરાતની તારીખ 1 સપ્ટેમ્બર 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 1 સપ્ટેમ્બર 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર 2024. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.